મજબૂરી છે, નકર રઘુરામ તો કોઈ દર કોમે ના આવું. તો હારી મજબૂરી છે, નકર આનામ તો કોઈ કોમે ના આવી. આ આનામ તો કોણ મજૂરી એ આવે? ના ના, આ તો દિવસ આમ ગણવા જાય ને તો આ તો મારો આ કહી છે, કહી ગામનો કહી કેમ તો આ ચાલી એવો જી. આ તો આ રઘુડો કોઈ ઓછા લાકડે નહીં બરે એવા. ઓહો, અને મને લાકડા ફેદવા મોકલ્યો છે.
માધો દારૂડિયો મહેકે છે.
આ ચિયો આઈને પડ્યો સી હોય.
મન આયો.
એટલે આ તો પેલું કાભલું છે. એટલે હોય તો ચોય પીન, તું કદી પીતો નતો, તું ચમનો પીને આવ્યો? એટલે ચોય પીને આવ્યો?
અલ્યા, તમે મારી કહાની નહીં વાપરી હોય.
હા, એટલે એટલે ચોહી આવ્યો તું? હા,
હું હું ઓલા રઘુરાન ત્યાં આવ્યો.
એટલે હારું હેડ હેડ, તને બે હારું હેડ.
હજુ તમે મારી કહાની ચોપડી છે.
એટલે આ કાભલું છે ને, આ શિખર ચોહી ચોહી પી પીને હેડ્યો આવી હી ને, ખબર નહીં પડતી.
નતો પીવો અને મન ભાયો રે.
આમ બોલ્યા વગરનું બેહી ને બે આર બોજ મેલી હમણાં.
એટલે ગફુજી, હું નતો પીતો, પણ પેલા રઘુરાના ત્રાસમાં પીવો પડ્યો.
પણ હું લેવા પીએ આપણે? લે એવું કોમ કરીએ તાણે પીએ ને આપણે.
એટલે પણ પીવડાવી દીધો, હું શું કરું?
એટલે પણ આપડે પીવો ના હોય નાના દિયો તો કોણ પીવડાવી આપણને?
અરે પણ એ રઘુરાના ત્રાસમાં પીધો અને કહું દારૂ પીતો તો પેલા.
મને ખબર હતું નતો પીતો, પણ આ પેલો પાઠ નહીં,
અ ભજન
ભજન નહીં, આ પેલું ભણવામાં નતું આવતું વાર્તા,
હું કેવી?
પેલો એક બગલો અને લાકડી પકડીને પેલા કાચબા લઈ જાય, ખબર છે?
અલે આ બગલો તો કાચબો લઈ જાય, તું ડોહા જેવો છે.
એટલે આ આ કાચબો રહ્યો ને, જો સુધી લાકડી પકડે ને તો આ લગી જ બંધ રે. આ હે ને, આ રઘુડો એવો છે, જો
પણ તું શું કરવા કામે જાય તો?
પણ જો સુધી આપડે કોમ કરીએ ને તો લગી દે રે આપણને હાચવ, પછી ખોદા લાકડી જ કરે.
એવું? હા હા ભાઈ, તો કપુ હું વાત કહું, આ રઘુડા જેટલા કામે જાય ને એટલા પીકણિયા થઈ જાય છે.
ઓહો, હા હા હા,
હું પેલા કામે જતો તો, હતા જો હું પીવા લાગી ગયું એના ત્રાસમાં.
સાચી વાત છે. હારું થાકી જવાય છે એને એમ કોમે જઈને લાગે એમ.
તું ત્રાસમાં આવી ગયો હોય તો પડ્યું છે.
હા તે લેતા હોતા ને. કેવું લાગી એ પાહુ,
હું લેતા હું.
કેવું લાગી પણ?
અરે પીયો તો ખરા, મારે થોડો પીધો ને ઘણો ચડ્યો રે. આ તો હંતારે લે આને.
અરે મારે કે પાંચ વાગે ને દારૂ મને હો ભરે. લ્યો.
ના કાપુજી તો આખો બાટલો લઈને આયા છે. એટલે
અરે આ તો પડ્યું છે આગળ.
એવું છે એમ ને?
ઓવા પીવો એટલો પી ગયો, થોડો મને આલજો. એટલે આ વેરો.
એટલે બસ બસ
હા હવે તમે પીવો.
બસ બસ, એટલું બધું નહીં. આ તો એટલે હું ઘરે જાય એવો નહીં રહું હમણાં.
અરે પીવો ને યાર, લો ફૂલ.
એ કેવું લાગશે?
અરે પીવો
એટલે હારું હોઢાય હે જબરું લે.
તો હોરાય.
હે કાબુજી, હોઢાય હે જબરું હારું.
હા તો હું જાઉં, આ મૂકી દેજો એની જગ્યાએ તો ખબર ના પડે.
એટલે કાબુજી આ તો હારું જબરું બે બે દેખાય છે.
હા દેખાય હજુ ચા દેખાય છે, તું રૂક ચા દેખાય છે.
ઓવા શું હેડ્યા તમે કાબુજી?
હું હવે તો હું હોય બોલો.
ઓયકન શું હેડ્યા તમે? બેહો ને બેહો ને,
હવે તો ઘરે જઈએ ને
ઘરે જવું છે?
તો મારા હજુ ડોબા ચારવાના.
કરું હું ઊભો કરું?
અરે અરે આ તો ઉભળો કાબો છે, ખબર છે કાબો છે યાર. મને જો આમ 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 સીધું જાઉં ને તો હું
કાપુજી તમે તો
લે બલ્લુ વાહ, એ બાજુ હેડે.
ઓ આ રઘુરામ બોલ્યા જતો તો
ચા આવો આવો આવો.
શું કરો તમે?
આ પાણી વાળા ચાલુ કરીએ જો.
એવું છે એમ?
હા
તે ચમ એકલા એકલા
તો શું કરીએ, આ એકલા તો કરવું પડશે ને હવે.
પછી કેટલા કમાશો પછી કેટલા ભેગા કરશો?
કમાય કશું કમાતું નહીં, આમાં ઘર ચાલે ખાલી. જો આ ડીઝલ નો ખર્ચો, ખાતર નો ખર્ચો, બધું ડીઝલ નું ડીઝલ જોવાનું નહીં, આપડે ઘર બાર ચાલે ખાલી.
તો મજૂર મજૂર રાખી લો.
ના ના હવે આપડે વારી લઈએ એકલા.
લે આ પેલા રઘુડાન બોરે જવું, એ હોથે મીક્યા હોય ને એટલે.
એ બાજુ હેડે ચમ એવું હોય કોને મેકાયો પણ?
ઓવા હા બાપડો ગરીબ.
પણ એ રઘુડાની તમને ખબર નહીં કે જો માણસ સરખી રીતે પાણી નહીં પીવા દે કે બેહવાય નહીં દે એમને.
હા પણ હતો પેલો બિચારો, એટલે મને દયા આવી તે મેં કીધું એને રાખી લે અહીંયા કામે, તો એને તે પૈસા વાપરે એવા આવે ને.
એવું હોય એમ?
હા
હા હા હા પણ એ રઘુડાની તો તમને ખબર હે ને, તો મેકાવ ના જુઓ ને અહીંયા આગળ તમારા કોમે.
હા હવે મને દયા આવી એટલે મેં રાખાયો અહીંયા.
એ કોમ કરાય કરાય ને તોડી નાખશે, રઘુડો નહીં હારો.
બરોબર બરોબર.
હા તમને ખબર નહીં
ના ના મને ક્યાંય ખબર હોય એવી તો.
એવું એમ? હા એ રઘુડો બહુ વિચિત્ર, આખો દાડો ને કોમ કરાય કરાય કરશે, બેહવા જ નહીં દે હરખી રીતે એમને.
એવું છે એમ ને?
હા મને ખબર છે.
હારું તો હારું તાન તમે પાણી વારો, હું જતા બોરે એના.
હા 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 તો જતા હો તમે એમના બોરે, અને ના હોય ને તો એમને પાહો લેતા આવજો.
હા હેડો. હા તો હવે જઈને એટલે જોવું ને હું હું કામ કરાવવા હે.
સારું જતા હો.
હા
દેખાતો તો છે ને, શું નાખી ગયો લે? મારો હારો ખરો પડે. યા ગફુડા, હોય શું કરે તું? ખાટલો બાટલો લેતા આવું ના હોય તો.
આઈ ગયો એમ ને ઝંડ આયો.
યા એ તું ચોહી પીને આવ્યો પેલા એમ તો કે મને
એટલે આ પીધો એટલે પીધો.
તું ઉભો થા પેલા, તને લાકડા ગોઠવા ઉભો થા તો ઉભો થા પેલા, તું અહીં ઉભો થા, ઉભો થા.
ઉભો ઉભો થવાની વાત નહીં કીધું ને, ઉભો થવાની વાત.
તને મને મને
આ તો માણસ છે કોઈ ઢોર છી? ના ના, ઢોર પઠેમ તું કોમ કરાવું એટલે
જોરસા એટલા અલ્યા કોમ તો કરવું જ પડે ને, પૈસા નહીં હાલતા
પણ હું આટલું બધું કોમ કરાવવાનું હોય?
તો હું તાણ અહીં હું હું કરવા લઈને આવ્યો તો હું તને?
લે આટલું બધું કોમ ના કરવાનું હોય, પણ તું તો ઘડીકમાં પેલું કરાવું છું ને ઘડીકમાં પેલું કરાવું છું ને, એટલે
અલ્યા કરવું પડે, જે કહું એ તો કરવું જ પડે ને મારું હારું.
તાણે હું આટલું બધું કોઈ કોમ કરતું હશે?
લ્યા મારું હારું મોણસ એટલે તમને પણ જેટલું કઈ
આ તો માણસ છે કોઈ. ઓહો, આ મશીન નહીં, હેન્ડલ મારે એટલે ચાલુ થાય એમ.
લ્યા પેલા બલ્લુભાઈ ને આવવા દે પછી તમારે કહું.
એટલે આવશી એટલે એવું કેસી ગુલા તું બહુ બોલ બોલ ના કરે, હમણાં આપ મેલીશ ને તો ઊંધું કરી નાખીશ હમણાં દોઢ.
અલ્યા દારૂડિયા તું ઘરે ઉપર ને મારા જરૂર જ નહીં થાય છે.
એટલે ખબર પડતી નહીં એટલે એટલે
લ્યા હું અહીંયા આગળ લ્યા દેશો નહીં મને તમે હે ને.
એટલે એટલે
બેસ્યું નહીં એટલે
લ્યા
ગફુજી તમે દારૂ ચમ પીધો? હા,
એટલે દારૂ એટલે અરે બલુભાઈ એ વાત નહીં, આ પેલા હે ને પોપટ જેવો
લ્યા જોવો તો ખરા બલ્લુભા તમે. લ્યા તો મને મને
તો તમને
છે.
કેવા આવે હ.
લે તમને તો મેં લાકડા ગોઠવવાનું કીધું તું,
અરે લાકડા ગોઠવ્યા, પછી વાને મને ઈંટો ગોઠવાઈ, પછી એમ કીધું કે સોન ભર, સોન ભર્યું, એટલું બધું કોમ કર્યું.
અલ્યા એ તો ભરવું જ પડે ને છોડ તો.
તે સોણ ભરવાનું કોને કીધું તું તમને?
હા અમને અહીં શું કરવા લઈને આવ્યો હું તાય?
તો તો લાકડા ગોઠવવા લાયો તો એમને તો હું.
અલ્યા ટાઈમ વધ્યો તો અહીં આગળ કહું થોડુંક સોન ભરાઈ નાખું, એમાં શું થયું? તો આ તો ઊંઘી ગયેલો અહીં આગળ.
અરે હા શું બોલજે, તૈન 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 ચાર ચાર કોમ કરવાના હોય.
અલ્યા બલુભા જોવો તો.
લે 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 બહુ ના મારશો લે, બેહો તમે, હું બેહો શાંતિ બેઠા નહીં, બેહો ના એક તો.
અલ્યા અલ્યા ઓ બાપા, અલ્યા બલુભા રાખો અને અંબારીને તમે ઓના માર ખેતરમાં ના જોવો.
અરે બલુભા, ઓની તમને નહીં ખબર હજી, હા કિરકુટ જેવો છે. આ તમે તમે હતા ને તો લગી આમ લીલા પોપટ જેવો હતો, અને તમે જ્યાં ભાઈ આમ કિરકિટ ગોળી આમ કાચિંડા ગોળી રંગ બદલ્યો ઓને.
હું તો
અલ્યા હને કાચંડા જેવો રંગ બદલ્યો એટલે.
એટલે આ હમુદ્ર
લે લે બેહો બેહો તમે.
અલ્યા બલુભા જોવો તો તમે હને આ મને હને બે અલગ બે ઢોકા મેલે હા અમને.
તે ખાવી પડી,
અલે અરે ગફુજી બેહો ને તમે, એક તો પી ગયા હા ને એક તો વળી માર માર
જોવો
પી ગયા નહીં,
કરી રહ્યા હા.
હા દારૂ પી પીને હેડે આવો અહીંયા આગળ.
ઓના લીધે જ પીવો પડ્યો મારે.
મારા લીધે એટલે મેં શું કર્યું?
એવું છે
તારા લીધે જ આખો દાડો હું થાકી ગયો છું કોમ કરી કરીને. અને
એવું
એટલે કોમ તો બલુભા કરવું જ પડે ને.
તે મને જેટલો હે ને જેટલો હેરાન કરે ને એવો કોઈને નહીં કરે બધા ક્ષેત્રો વાળાએ.
એવું હું એકલો જ હેરાન કરું એમ ને? મારા જ ખેતરમાં બધા હેરાન થાય છે.
ઓહો. તો ગફુજી તમારી મજૂરી કેટલી થઈ તાણા?
મારા બે હજાર રૂપિયા મજૂરી થઈ.
એટલે એટલી બધી હોય નહીં થાય બે હજાર રૂપિયા મજૂરી, એમ કહો તો મને.
એવું
બે હજાર રૂપિયા તે મને ટોર્ચર કર્યો, આખો દાડો તે મને હેરાન કર કર
એટલે આ એ બલુભા બે હજાર રૂપિયા હના થાય પેલા.
તો તમે કોમ કરાવો તો મજૂરી તો થાય જ ને, લે જ ને મજૂરી તો.
કર્યો અને કોમ કરાયું નહીં.
પણ એની વાત તો સાંભળો, એ ટોચર નું કે ટોચર ની મેં શું કર્યો હોય ને?
આખો દાડો મને હેરાન કર્યો છે એને, પેલું કામ કર ને પેલું કામ કર ને સોન ભર ને.
એટલે આ બલુભા હું આવ્યો તાન તો હારો ઊંઘી રહ્યો તો હું.
એટલે આ કોમ કર પેલા જો આમ કોમ કરીને બેઠો આમ ઊંઘ્યો છું હું.
તો એક કામ કરો તાન, તમે એમને મજૂરી આપી દેજો તાણા.
ને કોમ હમણાં હે ને
અલે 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 તમે મને ચોરશો
બલુભા તમે
તારા મનમાં હા શું બોલ દે.
તમે બેહો બેહો કા.
એટલે બલુભા બે હજાર રૂપિયા
હા મને ચોરશો હમણાં.
ઓહો
પણ હું ના આપું.
એટલે તમારે આલી દેવાના આવો.
હા આ
બા ઓના હું બે હજાર રૂપિયા તો આલું બરોબર, મારા કોમે રાખું મારા હાથે રાખું, હા, પણ દારૂ ના પીવો જો.
હા બરોબર. હા તો હું ગફુજી કહું એમને વચન અપાવડાવું.
હા, વચન પેલા પણ દારૂ ના પીવો જો.
હા ગફુજી, હા તમને હાથી રાખશે ને બધું કરશે, કોમે કરાવશે, પણ તમે હે ને એમને વચન આપી દો કે દારૂ આજ પછી નહીં પીવો.
હા દારૂ
હા એમને વચન આપી દો.
હા, દારૂ નહીં પીવાનો, વચન આપો પેલા તમે.
હા બે વચન આલ્યું બસ.
હા
હા, તમારે બે હજાર રૂપિયા જોતા હતા ને,
હા.
બસ બરોબર.
એ હું હમણાં કાપી દઉં બરોબર.
હેડો આપડે હેડો જોજો.
હા, કાલની પાસે મેકલી દેજો ને.
હા હા.